સુરતમાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. આવામાં સોશિયલ મીડિયા પર હથિયારો સાથે પોસ્ટ મૂકી રોફ જમાવવાના કિસ્સા પણ વધી રહ્યા છે. આવા અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરીને કાયદાનું ભાન કરાવવામાં આવતું હોય એવો જ એક કિસ્સો ફરી પ્રકાશમાં આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં પાંચ યુવકોએ સોશિયલ મીડિયા પર રોફ જમાવવા માટે ઘાતક હથિયારો સાથે રીલ પોસ્ટ કરી હતી, જેની માહિતી લિંબાયત પોલીસને મળી હતી. જે બાદ લિંબાયત પોલીસ દ્વારા આ પાંચેય આરોપીઓને તાત્કાલિક ધોરણે ઝડપી લેવામાં આવ્યા હતા. આ આરોપીઓને પોલીસે કાન પકડીને માફી મંગાવી હતી. આ સાથે યુવાનોએ આવા વિડીયો ફરીથી ન બનાવવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી.
28 तारीख को हमने वीडियो बनाया है चक्कू वाला, वो गलती हो गया है। आज के बाद कभी ऐसा वीडियो नहीं बनाएंगे और आइंदा कोई ऐसा काम कोई दोबारा करना मत, कोई भी हो, बहुत गलत होगा, बहुत गलत। माफी मांगता हूँ, माफी।
माफी।